એચસીજી આસ્થા કેન્સર સેન્ટરે સફળતાપૂર્વક ગુજરાતમાં પ્રથમ ફ્રી ફ્લેપ સર્જિકલ રિકન્સ્ટ્રક્શન સાથે ઇનોવેટિવ અને મિનિમલી ઇન્વેઝિવ રોબોટિક નેક ડિસેક્શન હાથ ધર્યું. એચસીજી આસ્થા કેન્સર સેન્ટર અમદાવાદે ઓરલ કેન્સરથી પીડિત દર્દીની સારવાર માટે ફ્રી ફ્લેપ રિકન્સ્ટ્રક્શન સાથે ગુજરાતની પ્રથમ રોબોટિક નેક ડિસેક્શન હાથ ધરી હતી. આ મહત્વપૂર્ણ અભિગમ ગરદન ઉપર જોવા મળતા ડાઘને ઘટાડે છે, વિશેષ કરીને યુવા દર્દીઓને ઉત્તમ પરિણામો આપે છે તથા અદ્યતન મેડિકલ કેરમાં નવા ધોરણો સ્થાપિત કરે છે. અગ્રણી robotic head and neck and endoscopic skull base surgeon ડો. નીતિન શર્માના નેતૃત્વ અને તેમની કુશળ સ્પેશિયાલિસ્ટની ટીમ સાથે આ સીમાચિહ્ન એચસીજીની મેડિકલ ઇનોવેશન અને ઉત્કૃષ્ટ પેશન્ટ કેર પ્રત્યેની કટિબદ્ધતા દર્શાવે છે.
રોબોટિક સર્જરી એવી સર્જરી છે કે જેની અંદર રોબોટ ઓપરેશન નથી કરતો, પણ રોબોટના હાથને સર્જન ચલાવે છે અને જેથી ઓપરેશન થાય છે. ને રોબોટના હાથ અને આપણા હાથમાં આસમાન જમીનનો ફરક છે. રોબોટના હાથ એકદમ પાતળા, નાના, 8 મિલીમીટરના, એની 360 ડિગ્રી એનું રોટેશન હોય છે. એટલે જે આપણું હાથ નથી કરી શકતો એ રોબોટના હાથ કરી શકે છે, પણ એ હાથ ચલાવે છે સર્જન કોન્સોલ ઉપર બેસીને. એટલે મારી આંગળીઓની મુવમેન્ટ હોય એ પ્રમાણે રોબોટના હાથ મોઢાની અંદરથી ગળાની અંદર એ પ્રમાણે ફરે અને ઓપરેશન કરે. એટલે એને અમારી લેંગ્વેજમાં એક માસ્ટર સ્લેવ ટેકનોલોજી કહેવાય છે કે જે રોબોટ is a slave, જે માસ્ટર is a સર્જન. સર્જનના આંગળીઓ અને સર્જનના સ્કિલથી રોબોટના હાથ વપરાય અને એ ઓપરેશન થાય.